2024ની ચૂંટણી પૂર્ણ થઈ, જે બાદ પરિણામો આવ્યા છે અને શપથ પણ લેવાઈ ચૂક્યા છે. મહત્વનું છે કે હવે ચૂંટણી પરિણામો બાદ ભાજપની પ્રદેશ કારોબારી મળશે. પ્રથમવાર Gujarat ભાજપની પ્રદેશ કારોબારી મળશે. 4 અને 5 જુલાઈએ સાળંગપુરમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ વિગત માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, હવે Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખના નામોને લઈને પણ અનેક ચર્ચા ચાલી રહી છે. ખાસ કયા કયા નામો અત્યારે ચર્ચામાં જોવા મળી રહ્યા છે?
તનુ, Gujarat માં ભારતીય જનતા પાર્ટીના 26 લોકસભા બેઠક પૈકી 25 લોકસભા બેઠક પર ભવ્ય જીત થઈ છે. એક બેઠક ચોક્કસ ભારતીય જનતા પાર્ટી સાચવી શક્યું નહોતું. વર્ષ 2014 અને 19માં ચોક્કસ ભારતીય જનતા પાર્ટી 26 બેઠકો જીતી હતી. અને ખાસ કરી વાત કે વર્ષ 2022માં યોજાયેલ વિધાનસભાની ચૂંટણી દરમિયાન Gujarat માં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત CR Patil દ્વારા અપાવવામાં આવી. જોકે બનાસકાંઠામાં તેઓ ચોક્કસપણે NarendraModi એ જે વારસો આપ્યો હતો એ 26 બેઠકનો વારસો સાચવી ન શક્યા, એ પણ એક હકીકત છે. જો કે એમને કેન્દ્રમાં મંત્રી તરીકે ઇનામ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. હવે તેઓ જળ સંસાધન મંત્રી બન્યા છે ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીમાં તેમના અનુગામીને અનેક ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. હવે CR પાટીલના સ્થાને વાત કરીએ તો અનેક નામોની ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયકનું નામ એકદમ ટોપ પર જોવા મળી રહ્યું છે. મયંક નાયકને પ્રદેશ ભાજપના પ્રમુખ બનાવવામાં આવે તેવી એક શક્યતાઓ છે, કારણ કે જે પ્રકારની અત્યારની સ્થિતિ જોવા જઈએ તો તેઓ Gujarat ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તે ઓબીસીમાંથી આવે છે, ખૂબ જ ઓબીસીમાં પણ નાની જ્ઞાતિમાંથી આવે છે. તે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે એમને રાજ્યસભામાં પણ એમના કામોની કદર કરી, એ જ પ્રકારે એમને કામોની કદર કરીને પ્રદેશ ભાજપનું સુકાન પણ સોંપે તેવી એક શક્યતાઓ જોવા મળી રહી છે. અન્ય ઓબીસી નેતાઓની વાત કરીએ તો Gujarat ભાજપના પ્રમુખ તરીકે પૂર્ણેશ મોદીના નામની પણ ચર્ચા છે. તેઓ પણ પૂર્વ માર્ગ મકાન મંત્રી પણ રહી ચૂક્યા છે. સાથે સાથે વાત કરીએ તો અમદાવાદ શહેરમાંથી જ નિકોલમાંથી ચૂંટાતા એવા જગદીશ પંચાલના નામની પણ ચર્ચાઓ છે. તેઓ સહકાર મંત્રી પણ રહ્યા છે અત્યારે. સ્વાભાવિક છે કે સાથે સાથે બાબુ જેબલિયા જે ભાવનગર અને બોટાદ જિલ્લામાંથી આવે છે એમના નામની પણ ચર્ચા છે. શંકર ચૌધરી કે જે Gujarat વિધાનસભાના અધ્યક્ષ પણ છે એમના નામનો પણ એક વિચાર થઈ શકે છે. એ જ રીતે શબ્દશ્યામ બ્રહ્મભટ્ટ કે જે પ્રદેશ ભાજપના મહામંત્રી રહ્યા છે, ભરત ડાંગર છે એ પૂર્વ મેયર રહી ચૂક્યા છે વડોદરાના. એ જ રીતે ભરત બોઘરા છે એ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. પુરુષોત્તમ રૂપાલા નામની પણ ચર્ચા છે.
એ જ રીતે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નામનો પણ વિચાર કરતી હોવાની પણ એક ચર્ચાઓ છે. એટલે કે અનેક નામોની ચર્ચાઓ ચાલી રહી છે, પણ આ તમામ નામોની અંદર મયંક નાયક એકદમ ભારતીય જનતા પાર્ટીમાં હોટ ફેવરિટ હોવાનું માનવામાં આવે છે. હર્ષદ સ્વામીની વાત કરીએ તો અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ છે, પ્રદેશના મંત્રી રહી ચૂક્યા છે, એ પણ અમિત શાહના વિશ્વાસુ માનવામાં આવે છે. એમને પણ કદાચ લોટરી લાગી શકે.
હિતેન્દ્ર, જ્યારે 4 અને 5 જુલાઈએ સાળંગપુરમાં બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે, આ બેઠકને લઈને કેવા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે?
સાળંગપુરમાં વાત કરીએ તો બાપ્સનું જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ખાસ બે બે દિવસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. 4 તારીખે બપોરે જ એમને સાંજે 3 વાગ્યા પહેલાં પહોંચી જવાનું છે. 4 અને 5 એમ 2 દિવસ આ બેઠક મળવાની છે, જેમાં મહત્વપૂર્ણ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠરાવો કરવામાં આવનાર છે. વડાપ્રધાન NarendraModi દેશના વડાપ્રધાન ત્રીજી વખત બન્યા છે, ત્રીજી વખત સરકાર બની છે, ત્યારે વડાપ્રધાન NarendraModi અને એમના મંત્રીમંડળને ખાસ અભિનંદન આપતો ઠરાવ પણ સરકાર દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને વાત કે ભારતીય જનતા પાર્ટીની કારોબારી દ્વારા આ ઠરાવ કરવામાં આવનાર છે, ત્યારે તમામ પ્રદેશની કારોબારીના સભ્યોને બોલાવવામાં આવે છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ વાત કરીએ તો પ્રદેશ કારોબારી વિસ્તૃત કારોબારી બોલાવી છે, જેમાં તમામ સાંસદો, તમામ ધારાસભ્યો, સાથે સાથે પ્રદેશના ખાસ કરીને કારોબારીના સભ્યો, વિશેષ આમંત્રિત સભ્યો છે. એ જ રીતે શહેર પ્રદેશને ખાસ કરી વાત કરીએ કે મંડળ સુધીના હોદ્દેદારોને આમંત્રણ અપાયું છે, તાલુકા કક્ષાના નેતાઓને પણ આમંત્રણ અપાયું છે. ત્યારે ચોક્કસપણે એની અસરો પણ જોવા મળવાની છે. વિસ્તૃત કારોબારી હોવાના કારણે જ Gujarat ભાજપના અનેક કાર્યકર્તાઓ લાગી રહ્યું છે કે આ બેઠકની અંદર જ પ્રદેશ ભાજપ પ્રમુખના નામની જાહેરાત પણ થઈ જશે, કારણ કે હવે કેન્દ્રીયના મંત્રી બન્યા છે સીઆર પાટીલ, ત્યારે એમના સ્થાને હવે રેગ્યુલર સંગઠનની જવાબદારી સંભાળે એવા નેતાની જરૂર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી નવા પ્રમુખના નામની જાહેરાત કરી શકે છે. એ જ રીતે સારંગપુરની અંદર તમામ વ્યવસ્થાઓની જવાબદારી પણ ખાસ કાર્યકર્તાઓની જવાબદારી સોંપી દેવામાં આવી છે. એમના દ્વારા ત્યાં વ્યવસ્થાઓ જોવામાં આવી રહી છે. એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી 4 કે 5 તારીખે નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી શકે છે.
હિતેન્દ્ર, ચોક્કસથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું ગઢ મનાતા Gujarat માં જ 26માંથી એક સીટ જ્યારે બનાસકાંઠાની સીટ કોંગ્રેસના ખાતામાં ગઈ છે, ત્યારે અનેક ચર્ચાઓ જોર પકડ્યું હતું. તે બાદ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું સુકાન સોંપવાની વાત આવે તો શું લાગે છે, કોઈ જૂના ચહેરાને જ આગળ કરવામાં આવશે કે પછી કોઈ ઓબીસી ચહેરો મૂકવામાં આવશે કે પછી કોઈ મહિલાનું નામ સામે આવશે? અનેક ચર્ચાઓ ચાલી રહી છે.
તનુ, અત્યારે Gujarat ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, તો ભારતીય જનતા પાર્ટી હંમેશા એક જ્ઞાતિ જાતિનું સમીકરણ પણ જોતી હોય છે, પ્રદેશનું સમીકરણ પણ જોતી હોય છે, વિસ્તારને ધ્યાનમાં રાખીને આ નિર્ણયો કરતી હોય છે. આજે સ્વાભાવિક છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ શહેરમાંથી પ્રતિનિધિત્વ કરતા હોય છે ત્યારે સ્વાભાવિક છે ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર અને દક્ષિણ, આ તમામ મધ્ય Gujarat એમાંથી પસંદગી થઈ શકે છે. પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે અત્યાર સુધી જોવા જઈએ તો સીઆર પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી છે. પોતે દક્ષિણ Gujarat માંથી આવતા હતા, એના પહેલા કાશીરામ રાણા પણ દક્ષિણ Gujarat ના માંથી પ્રતિનિધિત્વ કરતા હતા અને તેઓ પોતે પણ પ્રમુખ રહી ચૂક્યા છે. એમના જ કાર્યકાળ દરમિયાન ભારતીય જનતા પાર્ટીને પ્રથમ વખત સત્તા પર પ્રાપ્ત થઈ હતી. એ રીતે ઐતિહાસિક જીત પણ દક્ષિણ Gujarat ના પ્રમુખ હોવાના નાતે સીઆર પાટીલના નેતૃત્વમાં થઈ છે, એ પણ સ્વીકારવા જેવું છે. ત્યારે મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર અને ખાસ કરીને જોઈએ ઉત્તર Gujarat, એમાંથી કોઈને પ્રદેશ પ્રમુખ પદ મળે તેવી એક શક્યતાઓ છે. પૂર્ણેશ મોદી છે, પોતે દક્ષિણ Gujarat માંથી આવે છે, માર્ગ મકાન મંત્રી પણ રહી ચૂક્યા છે. તેઓ દીવ દમણ, દાદરા નગર હવેલીના પણ પ્રભારી રહ્યા છે, છત્તીસગઢના પણ સહપ્રભારી રહી ચૂક્યા છે, એટલે એમને પણ અન્ય રાજ્યોમાં કામ કરવાનો અનુભવ રહ્યો છે. ત્યારે સ્વાભાવિક છે કે એમના નામનો પણ એક વિચાર થઈ શકે છે. મયંક નાયક છે, એ Gujarat ભાજપની વાત કરીએ તો બક્ષીપંચ મોરચાના પ્રભારી રહ્યા છે, પોતે અત્યારે રાજ્યસભાના સાંસદ પણ છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોકસભા ચૂંટણી લડ્યા એના ઇન્ચાર્જ પણ તેઓ રહી ચૂક્યા છે. ભૂતકાળમાં તેઓ પાટણ લોકસભા હોય, બનાસકાંઠા હોય, ત્યાં પણ તેઓ પ્રભારી રહ્યા છે. ચૂંટણી લડાવવાનો પણ તેમનો અનુભવ છે, તો એમને તક મળે. હર્ષદગીરી ગોસ્વામી પણ પ્રદેશના મંત્રી રહી ચૂક્યા છે, અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ છે. બીજું તેઓ ઓબીસી છે અને ગોસ્વામી સમાજમાંથી આવે છે, એટલે ઓબીસીની પણ એકદમ નાની જ્ઞાતિમાંથી આવે છે, તો એમને પણ એક તક મળે એવો પણ એક વિચાર થઈ શકે છે. પણ તેઓ પોતે અમદાવાદ જિલ્લામાંથી આવે છે, એ એમના માટે કહી શકાય કે અમદાવાદ શહેરમાંથી જ્યારે ખુદ પોતે સીએમ હોય ત્યારે અમદાવાદમાંથી જિલ્લામાંથી પ્રમુખ બનવું થોડું અઘરું બની જાય. એટલે સ્વાભાવિક છે કે પાટીદાર સિવાયનો કોઈ ચહેરો હોય તો ઓબીસીમાંથી તક મળે એવી શક્યતાઓ છે. ક્ષત્રિય સમાજમાંથી જો પ્રમુખ બનાવવાની વાત આવે તો આઈ કે જાડેજા છે, પ્રદીપસિંહ જાડેજા છે, એમના નામનો પણ વિચાર થઈ શકે છે.
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખને લઈને અનેક નામો ચર્ચાનું જોર પકડ્યું છે. કહી શકાય કે હવે પ્રદેશ ભાજપ કારોબારીની બેઠકમાં નવા પ્રમુખની જાહેરાત થઈ શકે તેમ છે. જે રીતે સીઆર પાટીલે હવે શપથ લીધા છે અને તેમની જગ્યાએ હવે નવા પ્રમુખનું નામ અનેક લોકોના નામ સાથે ચર્ચાઈ રહ્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખના નામોને લઈને ચર્ચા ચાલી રહી છે. રાજ્યસભાના સભ્ય મયંક નાયક, બાબુભાઈ જેબલિયાના નામોની ચર્ચા ચાલી રહી છે, જ્યારે હર્ષદ ગોસ્વામી, વિજય રૂપાણી, ભરત બોઘરાના નામોની પણ ચર્ચા જોર પકડ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું સંસદ ભવનમાં અભિભાષણ તેમણે કર્યું હતું અને રાષ્ટ્રપતિ 18મી લોકસભાના નવા ચૂંટાયેલા